ભોજનાલયનું કામ કર્યું, મને ખૂબ ગમ્યું. અને આને ડૉક્ટર રસ લઈને તમે સારું કરી શકશો અને ખૂબ આગળ વધારો કામને. અને જમવાથી, ભોજનથી જે સંતોષ મળે છે ને, એવો સંતોષ કોઈને કોઈ પણ બાબતમાં નથી મળતો. કોઈ પણ વ્યક્તિને કોઈ પૈસા આપો, બીજું હોય, કપડાં આપો, કંઈ પણ આપો, પણ ભોજનથી જે સંતોષ મળે છે સૌથી વધારે મળે. એટલે ભોજન સારું અને સાત્વિક તમે કરશો એવો મને પાકો ભરોસો પણ છે. એપીએમસીને હજુ વધારે કરવા માટે વેલ્યુ એડિશન કરવું પડશે. એક સમય હતો જ્યારે કોઈ જગ્યા નથી, સ્કોપ નહોતા, ત્યારે બધા ખેડૂતો માર્કેટમાં જ આવતા. પરંતુ હવે માર્કેટ એવા ડેવલપ થશે જે વેલ્યુ એડિશન હોય. હવે પછીના માર્કેટો એ જ ડેવલપ થશે જ્યાં જે તે વસ્તુનું રૂપાંતર થતું હશે. ઊંઝા ઊંઝા એટલા માટે બન્યું, ખાલી માલ લઈને આપતા હતા એને લીધે નથી થયું, તેના વેપારીઓએ ભરોસો ઊભો કર્યો. થરાદ એટલા માટે થરાદ બન્યું કે એના વેપારીઓએ ભરોસો ઊભો કર્યો અને વેપારીઓને એપીએમસીના નિયામક મંડળે ભરોસો ઊભો કર્યો. મારે અહીંયા